નમસ્કાર. આજે આપણે છે ને ભારતના સાંસ્કૃતિક વારસાની એક મસ્ત મજાની સફર કરવાના છીએ.
હાજી.
આમ તો જુઓ, વારસામાં જમીન જાયદાદ મળે, ક્યારેક માતા પિતા જેવા દેખાઈએ, એ બધી વાત થાય. પણ આજે વાત કરવી છે એ વારસાની જે પેઢી દર પેઢી આપણને મળ્યો છે.
એટલે કે આપણો સાંસ્કૃતિક વારસો.
બરાબર, કલા, કૌશલ્ય, પરંપરાઓ, એ બધું.
ખરું છે. આ એવો વારસો છે જે માણસે પોતાની બુદ્ધિ, પોતાની આવડત, કલા કૌશલ્યથી બનાવ્યો છે. આપણા પૂર્વજોની પરંપરાઓ જુઓ, રીતરિવાજો જુઓ, એમની જીવનશૈલી અને ખાસ તો એમની કલા કારીગરી. આ બધું જ એ વારસાનો ભાગ છે.
અને આજે આપણે જે વાત કરીશું એનો આધાર ધોરણ દસનું પેલું પુસ્તક છે ને, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા, એના પર છે.
હા, મુખ્યત્વે એમાંથી જ વાત કરીશું. આપણો હેતુ એ જ છે કે આ બધી કલાઓ કેટલી વિવિધ છે, એની પાછળ કેવી કુશળતા રહેલી છે એ સમજીએ.
અને ભારતની વાત નીકળે એટલે તો કલાઓનો ભંડાર ખુલી જાય. એમ કહેવાય છે કે પ્રાચીન ભારતમાં તો લગભગ ચોસઠ જેટલી કલાઓ હતી.
હા, હસ્તકલા, કારીગરી, કસબ, હુન્નર, ચિત્ર, સંગીત, નાટ્યકલા, નૃત્યકલા, કેટલું બધું. આ બધી આપણી ઓળખ છે.
સાચી વાત છે.
અને આ વારસાની અસર કંઈ ખાલી આપણા દેશ પૂરતી નથી, દુનિયાભરમાં દેખાય છે. યોગ વિદ્યા જ લઈ લો ને.
હા, યોગા, એ તો હવે બધે જ છે.
એ આપણા સાંસ્કૃતિક વારસાનું જ અંગ છે, પણ આજે આખી દુનિયાએ એને અપનાવ્યું છે. એટલે જ તો એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવાય છે.
બરાબર.
તો ચલો, આજે આ વારસાની કેટલીક મુખ્ય કલાઓને થોડી વધારે ઊંડાણથી જોઈએ.
ચોક્કસ. શરૂઆત ક્યાંથી કરીશું? માટીકામથી? મને લાગે છે કે એ સૌથી જૂની કલાઓમાંની એક હશે.
હા, કદાચ માનવ સંસ્કૃતિ જેટલી જ જૂની. આપણે કહીએ છીએ ને, જન્મથી મરણ સુધી માટી સાથેનો નાતો છે આપણો.
ખરું છે.
વિચારો, જ્યારે ધાતુ શોધાઈ નહોતી ત્યારે તો બધું જ માટીનું હતું. રમકડા, પાણીના ઘડા, કુલડી, કોડિયા, હાંડલા, રસોઈના ચૂલા, અનાજ ભરવાની કોઠીઓ.
ઘરની દીવાલો પણ માટીથી લીંપાતી.
બરાબર. દૂધ, દહીં, ઘી આ બધું સાચવવા માટે પણ માટીના વાસણો જ વપરાતા. અને પેલો કુંભારનો ચાકડો?
હા, ચાકડો.
એને તો પ્રાચીન ભારતનું પહેલું યંત્ર કહી શકાય. આજે પણ એ કલાનું પ્રતીક છે.
અને પેલું લોથલ, મોહેંજો-દડો, હડપ્પા સંસ્કૃતિમાંથી જે લાલ રંગના વાસણો મળ્યા છે, પવાલા, બરણી, રકાબી, એ તો હજારો વર્ષ જૂના પુરાવા છે.
બિલકુલ. અને એ પરંપરા આજે પણ ક્યાંક ને ક્યાંક જીવંત છે.
જેમ કે નવરાત્રિમાં ગરબો.
હા, કાણા પાડેલો માટીનો ઘડો જેમાં દીવો મૂકીએ.
એ જ. અને દક્ષિણ ભારતમાં નાગાર્જુનકોંડા કે આપણા ગુજરાતમાં લાંઘણજમાંથી હાથથી બનાવેલા માટીના વાસણો મળ્યા છે. પછી પેલી ટેરાકોટા, એટલે કે પકવેલી માટીના વાસણો. આ બધું એની પ્રાચીનતા બતાવે છે.
માટી પછી દોરા પર આવીએ, વણાટ કલા. રૂની પૂણીમાંથી તાંતણા ખેંચીને દોરો બનાવવાની કળા.
હા, જેને કાંતણ કહેવાય.
ગાંધીજીએ તો આ કાંતણને આઝાદીની લડત સાથે જોડી દીધું હતું.
બરાબર. ગાંધીજીએ કાંતણ અને હાથ વણાટને સ્વદેશી અને સ્વાવલંબનનું પ્રતીક બનાવ્યું. ભારત તો જુઓ, પ્રાચીન સમયથી જ વસ્ત્રવિદ્યા માટે જાણીતું છે. પેલી ઢાકાની મલમલની વાત તો સાંભળી જ હશે.
હા, પેલી દિવાસળીની પેટીમાં સમાઈ જાય એ કે વીંટીમાંથી પસાર થઈ જાય.
એ જ. વિચારો, કેવી બારીક કારીગરી હશે.
અકલ્પનીય. બીજું શું પ્રખ્યાત છે વણાટમાં?
અરે, ઘણું બધું. કશ્મીરી ગાલીચા છે, કાંજીવરમ અને બનારસી સાડીઓ તો જગવિખ્યાત છે, રાજસ્થાનની બાંધણીઓ. પણ આપણે ગુજરાતની વાત કરીએ તો પાટણના પટોળાનો ઉલ્લેખ તો કરવો જ પડે.
પાટણના પટોળા, એની તો કહેવત પણ છે, પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. લગભગ સાડા આઠસો વર્ષ જૂનો હુન્નર.
હા, સોલંકી યુગની દેણ છે. અને એની બનાવટની ખાસિયત છે બેવડ એકત.
બેવડ ઈક્ત એટલે?
એટલે કે ડબલ એકત વણાટ. એમાં તાણા એટલે ઊભા દોરા અને વાણા એટલે આડા દોરા, બંનેને પહેલા ડિઝાઇન મુજબ રંગવામાં આવે અને પછી વણવામાં આવે.
ઓ, એટલે ડિઝાઇન બંને બાજુ એક સરખી દેખાય.
બરાબર. અને આ કામમાં એટલી ચોકસાઈ અને ગણતરી જોઈએ કે ન પૂછો વાત. એટલે જ એ આટલા ટકાઉ અને મોંઘા હોય છે.
અદ્ભુત. વણાટની સાથે જ આવે ભરતગૂંથણ કલા. સાંભળ્યું છે કે હડપ્પા મોહેંજો દડોની મૂર્તિઓ પર પણ ભરતકામ જોવા મળ્યું છે.
હા, એનો મતલબ કે કપડાને સજાવવાની પરંપરા બહુ જ જૂની છે. સિંધ, સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારનું ભરતકામ, કાશ્મીરનું કશીદાકામ, બધું બહુ પ્રખ્યાત છે. ગુજરાતમાં પણ જુઓ તો જામનગર, જેતપુર, ભુજ, માંડવી, આ બધા વિસ્તારો બાંધણી માટે જાણીતા છે.
અને એના પર પેલી પરંપરાગત ડિઝાઇનો હોય, હાથી, પૂતળી, ચોપાટ, પક્ષીઓ, કળશ.
હા, અને કચ્છના બન્ની વિસ્તારની વાત કરીએ તો ત્યાંની જત કોમની ભરતકલા તો બહુ જ વિશિષ્ટ ગણાય.
એમ? શું ખાસિયત છે એની?
જુઓ, ત્યાંની સ્ત્રીઓ માટે આ ખાલી કલા નથી, એમનું ગૃહ ઉદ્યોગ પણ છે. એ લોકો ચંદરવા, સાંખ તોરણ, ચાકળા, ઓછાળ, તકિયા, પારણા, પછી પેલા કીડિયા આવે ને, એના પર રંગબેરંગી દોરા અને આભલાથી એટલું સુંદર ભરતકામ કરે.
હા, જોયું છે.
ધાબળા રજાઈ પર પણ ભૌમિતિક કે બીજી આકૃતિઓનું ભરતકામ કરે છે.
સરસ. કપડાં પછી ચામડાની વાત કરીએ, ચર્મોદ્યોગ.
પહેલાના જમાનામાં મૃત પશુઓના ચામડાનો પણ બહુ જ ઉપયોગ થતો, નહીં?
ચોક્કસ. ચામડાને પહેલાં કમાવવામાં આવતું, એટલે કે એના પર પ્રક્રિયા કરવામાં આવતી અને પછી એનો ઉપયોગ થતો. ખેતીમાં કૂવામાંથી પાણી કાઢવા માટે કોસ બનતા.
હા, કોસ. પાણી મારવા માટે મશક, પખાલ. પછી સંગીતના સાધનો જુઓ, ઢોલ, નગારા, તબલા, ઢોલક, એમાં ચામડું વપરાય. લુહારની ધમણો, પગરખા, જાનવરોને બાંધવાના પટ્ટા, યુદ્ધમાં ઢાલ, બધે જ ચામડું.
આજે પણ ચર્મ ઉદ્યોગ તો છે જ. પેલી ભરત ગૂંથણવાળી મોજડીઓ કેટલી સરસ લાગે.
હા, મોજડીઓ, પગરખા, પાકેટ, બેલ્ટ, ઘોડા ઊંટ માટેના સાજ, પલાણ, લગામ, ચાબુકની દોરી, આ બધું ચામડામાંથી બને છે.
હવે થોડી ચમકદમકવાળી વાત કરીએ. હીરા મોતીકામ અને મીના કારીગરી. ભારતનો પેલો લાંબો દરિયા કિનારો છે, સાત હજાર પાંચસો સત્તર કિલોમીટરનો, એનો આમાં શું ફાળો?
બહુ મોટો ફાળો. લાંબો દરિયા કિનારો એટલે દરિયાઈ વ્યાપાર સારો થાય. એના લીધે હીરા મોતીનો ઉપયોગ અને વેપાર ખૂબ વધ્યો. આપણા કારીગરો જે ઘરેણાં બનાવતા ને, એની વિદેશમાં ભારે માંગ રહેતી.
કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા હીરા તો ભારતના જ હતા.
બિલકુલ. અને આપણે ભારતીયો તો છે જ આભૂષણના શોખીન. રાજા મહારાજાઓ, શેઠ સાહુકારો, સામાન્ય લોકો પણ. સોના ચાંદી તો ખરા જ, પણ એમાં હીરા, મોતી, માણેક, પન્ના, પોખરાજ, નીલમ જેવા રત્નો જડાવતા. સિંહાસન, મુગટ, માળાઓ, બાજુબંધ, બધું કેવું રત્નોથી શણગારેલું હોય.
હા, અને ગુજરાતમાં મોતીકામ પણ ખૂબ જાણીતું હતું. પેલું જુઓ ને, તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, બારી, ચાકળા, લગ્નના શ્રીફળ, ઈંઢોણી, પંખા.
બળદ શણગારવાના મોડિયા, શિંગડા, ઝૂલ, એ પણ મોતીથી બનતા.
કેટલી ઝીણવટભરી કારીગરી! અને આવી જ એક બીજી કલા એટલે મીના કારીગરી.
મીનાકારી એટલે?
એટલે સોના ચાંદીના ઘરેણામાં રંગ પૂરવાની કલા. લાલ, લીલો, વાદળી એવા ચમકતા રંગોથી ઘરેણાની શોભા વધારવામાં આપણા કારીગરો માહેર હતા અને છે. જયપુર, લખનૌ, દિલ્હી, વારાણસી, હૈદરાબાદ આ કલા માટે જાણીતા છે.
અને જરીકામ, એમાં સોના ચાંદીના તાર વપરાય?
હા, બરાબર. સોના અને ચાંદીના તારનો ઉપયોગ કરીને વસ્ત્રો પર ભરતકામ કરવાની આ કળા એટલે જરીકામ. અને આ માટે કયું શહેર પ્રખ્યાત?
સુરત.
એકદમ સાચું. સુરત જરીકામ માટેનું મુખ્ય કેન્દ્ર ગણાય. પાનેતર, સાડી, ઘરચોળા એવા વસ્ત્રોમાં જરીની કિનારી કે આખું ભરતકામ આજે પણ જોવા મળે છે.
આપણે માટી, દોરા, ચામડા, રત્નોની વાત કરી. હવે ધાતુકામ વિશે કંઈક કહો. લોથલમાંથી તો તાંબા કાંસાના ઓજારો પણ મળેલા.
સાચી વાત. ધાતુ વિદ્યા પણ બહુ પ્રાચીન છે. પાષાણ યુગ પછી ધાતુ યુગ આવ્યો.
લોથલના કારીગરો તો દાતરડા, શારડીઓ, કરવત, આરા, સોય જેવા ઓજારો તાંબા કાંસામાંથી બનાવતા.
અને બીજું શું બનતું ધાતુમાંથી?
ઓજારો, વાસણો, મૂર્તિઓ, યુદ્ધ માટે શસ્ત્રો, ઘણું બધું. સોના ચાંદી મોટે ભાગે ઘરેણાં માટે વપરાતા. તાંબુ, પિત્તળ, કાંસુ વાસણો અને મૂર્તિઓ માટે, અને લોખંડમાંથી ઓજારો અને હથિયારો બનતા.
ધાતુની જેમ લાકડું પણ માણસ સાથે શરૂઆતથી જ જોડાયેલું છે. કાષ્ઠકલા.
હા, પહેલાં તો બળતણ તરીકે વપરાયું હશે, પછી ધીમે ધીમે ઓજારો બન્યા, મકાનો બન્યા અને પછી એમાં કલાત્મક કોતરણી શરૂ થઈ. મૂર્તિઓ, રમકડા, સોગઠા, થાંભલીઓ, બારી બારણા, ગોખ, અટારીઓ, સિંહાસન, ખુરશીઓ, જાળીઓ, બધે જ કાષ્ઠકલાની છાપ દેખાય.
ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર અને લાકડાના હિંચકા તો બહુ પ્રખ્યાત છે.
હા, અને ઈડરના રમકડા પણ.
ઘરેણાં સાથે જોડાયેલી બીજી બે કલાઓ જડતરકામ અને અકીકકામ.
હા.
જડતર એટલે પેલું ઘરેણામાં રત્નો જડવાનું કામ.
બરાબર.
સોનાના અલંકારોમાં હીરા, મોતી, માણેક જેવા કિંમતી રત્નોને કુશળતાથી ગોઠવીને જડવાની કલા.
રાઈટ.
રાજા મહારાજાઓ, શ્રીમંત લોકો હાર, બાજુબંધ, કડા, મુગટ, વીંટી, નથણી આ બધામાં જડતરકામ કરાવતા. રાજસ્થાનનું બિકાનેરા માટે ખાસ જાણીતું છે.
અને અકીક એ શું છે? પથ્થર જેવું કંઈક?
હા, અકીક એ નદીઓના ખીણ પ્રદેશમાંથી મળતો એક પ્રકારનો કિંમતી પથ્થર છે. સિલિકા મિશ્રિત હોય, ભૂરો કે સફેદ રંગનો. એમાં ચમક અને કાર્નેલિયન, જે રાતો પથ્થર હોય, જેવા પ્રકારો પણ આવે.
ગુજરાતમાં ક્યાં મળે?
સુરત અને રાણપુર પાસે મળે છે, પણ એના પર પ્રક્રિયા કરવા એને ઘાટ આપવા માટે ખંભાત મોકલાય છે. ત્યાં કારીગરો એને પહેલ પાડીને ઘરેણામાં જડવા લાયક બનાવે છે અથવા તો એની માળા કે મણકા બનાવે છે.
ઓહ, આટલી બધી હસ્તકલાઓ. હવે થોડી વાત ચિત્રકલાની કરીએ. કહેવાય છે કે બધી કલાઓમાં ચિત્રકલાનું સ્થાન સૌથી આગળ છે. હા, કારણ કે રંગ અને રેખાથી ભાવ અને સુંદરતા બતાવવાની એમાં ગજબની તાકાત છે. તમે જુઓ, લગભગ પાંચ હજાર વર્ષ પહેલાંની હડપ્પીય સંસ્કૃતિના માટીના વાસણો પર પણ ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનો મળ્યા છે.
એટલે એ સમયથી ચિત્રકલા હતી.
ચોક્કસ. પાષાણયુગની ગુફાઓમાં પશુ પક્ષીઓના ચિત્રો મળ્યા છે. મધ્યપ્રદેશમાં હાથી, ગેંડા, હરણના ચિત્રો દોરેલા છે.
પણ ભારતીય ચિત્રકલાનું બેસ્ટ ઉદાહરણ તો અજંતા ઇલોરાની ગુફાઓના ચિત્રો ગણાય નહીં?
નિઃશંકપણે, એ તો અજોડ નમૂના છે. એ સિવાય પણ આપણા ઘરે શુભ પ્રસંગોએ સ્વસ્તિક, કળશ, ગણેશજીના ચિત્રો દોરવાની, રંગોળી પૂરવાની પરંપરા પણ કેટલી જૂની અને જીવંત છે.
સાચી વાત. હસ્તકલા અને ચિત્રકલા પછી હવે વાત કરીએ લલિત કલાઓની. ગાયન, વાદન, નર્તન અને નાટ્યકલા. આ કલાઓ ખાલી મનોરંજન નથી આપતી, સંસ્કાર પણ આપે છે.
બરાબર કહ્યું. ખાસ કરીને નાટ્યકલા, જેમાં પાત્રો અલગ અલગ વેશભૂષા પહેરીને કોઈ કથા કે પ્રસંગ ભજવે.
રામાયણ, મહાભારત જેવા ગ્રંથો પર આધારિત નાટકો દ્વારા લોકોને સંસ્કાર આપવાનું કામ સદીઓથી થતું આવ્યું છે.
તો શરૂઆત કરીએ સંગીત કલાથી. ભારતીય સંગીત એના સ્વર, લય અને તાલ માટે દુનિયાભરમાં વખણાય છે.
હમ આપણો સામવેદ તો સંગીતનો જ વેદ ગણાય છે ને?
હા, સામવેદની ઋચાઓને સંગીત સાથે તાલબદ્ધ રીતે ગાવાની હોય છે. ભારતીય સંગીતના મુખ્ય સાત સ્વર છે: સા, રે, ગ, મ, પ, ધ, ની. અને એના મુખ્યત્વે બે પ્રકાર છે, શાસ્ત્રીય સંગીત અને લોકસંગીત.
શાસ્ત્રીય સંગીતમાં મુખ્ય રાગો કયા કયા? મેં સાંભળ્યું છે કે અલગ અલગ સમયે અલગ અલગ રાગ ગવાય.
હા, એ પરંપરા છે. મુખ્ય પાંચ રાગ ગણાય છે: શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી. કેટલાક છઠ્ઠો રાગ માલકૌંસ પણ ગણે છે. આ બધા રાગ સવાર, બપોર, સાંજ, મધ્યરાત્રિ એમ અલગ અલગ સમયે ગાવાની પ્રથા છે.
સંગીત વિશેના કોઈ મહત્વના ગ્રંથો?
હા, ઘણા છે, પણ ત્રણ ખાસ ઉલ્લેખનીય છે. એક છે પંડિત નારદે રચેલો સંગીત મકરંદ, લગભગ ઈસવીસન નવસોમાં. એમાં ઓગણીસ પ્રકારની વીણા અને એકસો એક પ્રકારના તાલનું વર્ણન છે.
ઓહો.
બીજો
બીજો છે સંગીત રત્નાકર, જે પંડિત સારંગદેવે લખ્યો. એ ઉત્તર અને દક્ષિણ બંને ભારતીય સંગીતના જાણકાર હતા. પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડે તો એને સૌથી પ્રમાણભૂત ગ્રંથ કહ્યો છે.
અને ત્રીજો?
ત્રીજો છે સંગીત પારિજાત, જે પંડિત અહોભલે ઈસવીસન સોળસો ને પાસઠમાં લખ્યો. એમાં રાગોનું સ્વતંત્ર અસ્તિત્વ સમજાવ્યું છે અને ઓગણત્રીસ પ્રકારના સ્વર ગણાવ્યા છે.
વાહ! અને સંગીતના ઇતિહાસમાં જે નામો અમર થઈ ગયા છે, અમીર ખુશરો, જેમને તૂતીએ હિન્દ કહેવાતા, પછી ભક્તિ આંદોલનના સંતો સુરદાસ, કબીર, તુલસીદાસ, ચૈતન્ય મહાપ્રભુ, મીરાબાઈ, આપણા નરસિંહ મહેતા.
હા, એ બધાએ ભજન કીર્તન દ્વારા સંગીતને સામાન્ય માણસ સુધી પહોંચાડ્યું.
હા.
અને પછી સ્વામી હરિદાસના શિષ્યો બૈજુ બાવરા અને તાનસેન, અને ગુજરાતની સંગીત બેલડી તાનારીરીનું નામ કોણ ભૂલી શકે?
સાચી વાત છે. સંગીત પછી આવીએ નૃત્યકલા પર. નૃત્ય શબ્દ સંસ્કૃત નૃત્ય પરથી આવ્યો છે ને?
અને નૃત્યના દેવતા તો ભગવાન શિવ, નટરાજ.
હા, એવી માન્યતા છે કે નટરાજ શિવે જ આ કલા પૃથ્વી પરના લોકોને શીખવી. ભારતમાં શાસ્ત્રીય નૃત્યની ઘણી શૈલીઓ છે. મુખ્યત્વે ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, કથક, ઓડિસી અને મણિપુરી.
ટૂંકમાં આ બધી શૈલીઓ વિશે થોડું જાણીએ?
હા, ભરતનાટ્યમ ક્યાંનું?
એનો ઉદ્ભવ તમિલનાડુના તાંજોર જિલ્લામાં થયો.
એના આધાર ગ્રંથો છે ભરતમુનિનું નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વરનું અભિનવ દર્પણ. મૃણાલિની સારાભાઈ, ગોપીકૃષ્ણ, વૈજયંતીમાલા, હેમામાલિની જેવા મોટા કલાકારો આ શૈલી સાથે જોડાયેલા છે.
અને કુચીપુડી?
એ આંધ્રપ્રદેશની શૈલી છે, લગભગ પંદરમી સદીમાં વિકસી. સ્ત્રી સૌંદર્યના વર્ણન પર એનો મુખ્ય આધાર છે. સ્ત્રી અને પુરુષ બંને આ નૃત્ય કરે છે. ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામિની રેડ્ડી, શોભા નાયડુ એના જાણીતા કલાકારો છે.
કથકલી, જેની વેશભૂષા બહુ અલગ અને આકર્ષક હોય છે.
હા, કેરળનું આ નૃત્ય છે. પૌરાણિક મહાકાવ્યો મહાભારતના પ્રસંગો પર આધારિત હોય છે. એની ઘેરદાર વેશભૂષા, ચહેરા પરનું પેલું ખાસ ચિત્રામણ એટલે કે મુખાકૃતિ અને માથા પરનો કલાત્મક મુકુટ એની ઓળખ છે. એમાં બોલવાનું નથી હોતું, હાવભાવ અને હાથની મુદ્રાઓથી જ આખો અભિનય થાય છે.
અચ્છા. અને કલાકારો?
કવિશ્રી વલ્લથોડ, કલામંડલમ કૃષ્ણપ્રસાદ, શિવારમન આ શૈલીના જાણીતા નામો છે.
હવે કથક, જેનું નામ જ કથન પરથી આવ્યું છે. કથન કરે સો કથક કહાવે.
બરાબર. આ ઉત્તર ભારતમાં વિકસ્યું. શ્રીકૃષ્ણ અને ગોપીઓની કથાઓ વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે જોડાયેલું છે. એમાં એક પગ પર ગોળ ગોળ ફરવું અને નૃત્ય દ્વારા પ્રસંગો રજૂ કરવા એ મુખ્ય છે. પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી, કુમુદિની લાખિયા આના પ્રખ્યાત કલાકારો છે.
અને છેલ્લે મણિપુરી નૃત્ય.
હા, મણિપુરનું નૃત્ય. ત્યાં દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય થાય છે. આ પણ શ્રીકૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. એના લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે. એની વેશભૂષા પણ ખાસ હોય છે. રેશમનો બ્લાઉઝ અને પેલો ઘેરદાર લીલો ચણિયો, જેને કુમીન કહે છે.
એના કલાકારો કોણ?
ગુરુ આમોબી સિંઘ, ગુરુ બિપિન સિન્હા, નયના ઝવેરી, નિર્મલ મહેતા આ શૈલી માટે જાણીતા છે.
હા, અને ઓડિસી નૃત્યનો ઉલ્લેખ રહી ગયો, જે ઓડિશાનું મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે.
સરસ. નૃત્ય પછી નાટ્યકલા, જે મનોરંજન તો આપે જ, સાથે સંસ્કાર પણ આપે. જેમાં પેલો સૂત્રધાર હોય જે નાટક ચલાવે અને વિદૂષક હોય જે રમૂજ કરાવે. હા, અને આ કલાનો આધાર ગ્રંથ છે ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર. ભરતમુનિએ તો કહ્યું છે કે દુનિયામાં એવું કોઈ શાસ્ત્ર નથી, એવો કોઈ જ્ઞાન નથી જે નાટ્યકલામાં ન હોય. આ તો દ્રશ્ય, શ્રાવ્ય અને અભિનયનો ત્રિવેણી સંગમ છે. એમનું પહેલું નાટક હતું દેવાસુર સંગ્રામ.
સંસ્કૃત સાહિત્યમાં તો મહાન નાટ્યકારો થયા, ભાસ, કાલિદાસ.
હા, ભાસના કર્ણભાર, ઉરુભંગ, દૂતવાક્યમ અને કાલિદાસના અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, માલવિકા અગ્નિમિત્રમ તો અમર છે.
ગુજરાતમાં નાટ્યક્ષેત્રે કોનું યોગદાન મહત્વનું ગણાય?
ગુજરાતમાં તો જયશંકર સુંદરીનું નામ સૌથી મોખરે આવે.
એ સિવાય પણ અમૃત નાયક, બાપુલાલ નાયક, જેમનું નંદ બત્રીસી બહુ પ્રખ્યાત હતું, પ્રાણસુખ નાયક, દીના પાઠક, જશવંત ઠાકર, ઉપેન્દ્ર ત્રિવેદી, પ્રવીણ જોશી, સરિતા જોશી, દીપક ઘીવાલા, કેટલાય કલાકારો છે. અને દેશી નાટક સમાજ જેવી સંસ્થાઓએ પણ ગુજરાતી રંગભૂમિને ખૂબ સમૃદ્ધ કરી છે.
અને ગુજરાતની એકદમ પોતાની આગવી ઓળખ એટલે ભવાઈ. અસાઈત ઠાકર જેના પ્રણેતા, લગભગ સાતસો વર્ષ જૂની પરંપરા.
હા, ભવાઈ એટલે ભાવ પ્રધાન નાટકો. એની ખાસિયત એ છે કે એ ઓછા ખર્ચે ભજવાય છે, મોટે ભાગે ખુલ્લામાં, પડદા વગર. હળવી રમૂજ હોય, સંગીત હોય અને પેલું ભૂંગળ વાગે.
હા, ભૂંગળ તો ભવાઈની ઓળખ.
બરાબર. એ લોકશિક્ષણ અને મનોરંજનનું જોરદાર માધ્યમ હતું. રામદેવ, ઝંડા ઝૂલણ, કજોડા એવા અલગ અલગ વેશ ભજવાય અને એમાં સમાજના કુરિવાજો પર કટાક્ષ પણ કરવામાં આવતો.
આજે પણ ક્યાંક કન્યા કેળવણી કે બેટી બચાવ જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રોનો ઉપયોગ કરીને ભવાઈના પ્રયોગો થાય છે.
હા, ભવાઈયાઓ ભૂંગળ વગાડીને માતાજીની સ્તુતિથી શરૂઆત કરે છે.
અદ્ભુત. હવે આવીએ ગુજરાતના લોકનૃત્યો પર. આપણી પ્રજા તો ઉત્સવપ્રિય, એટલે લોકનૃત્યોનો તો ખજાનો છે આપણી પાસે.
ખરું કીધું. મુખ્યત્વે ત્રણ ભાગ પાડી શકીએ: આદિવાસી નૃત્યો, ગરબા અને રાસ. આ સિવાય પણ બીજા ઘણા છે.
આદિવાસી નૃત્યો વિશે થોડું કહો, ક્યારે ને કેવી રીતે થાય?
એ લોકો મોટે ભાગે હોળી, બીજા તહેવારો, લગ્ન પ્રસંગો, મેળામાં અથવા તો દેવી દેવતાઓને રીઝવવા માટે નૃત્ય કરે છે. ગોળ ગોળ ફરતા હોય, સાથે ઢોલ, મંજીરા, થારી, તૂર, પાવરી, તંબુરા જેવા એમના પરંપરાગત વાજિંત્રો વગાડતા હોય અને એમની બોલીમાં ગીતો ગાતા હોય.
એમનું પેલું ચાળો નૃત્ય પણ હોય છે ને?
હા, ચાળો નૃત્ય. એમાં મોર, ખિસકોલી, ચકલી જેવા પશુ પક્ષીઓની નકલ કરતા નૃત્ય કરે. ડાંગમાં માળીનો ચાળો, ઠાકરિયા ચાળો જેવા પ્રકારો છે. ભીલ અને કોળી જાતિનું ટીપણી નૃત્ય પણ બહુ જાણીતું છે. એમાં લાકડીને જમીન પર પછાડીને તાલબદ્ધ રીતે સમૂહમાં નૃત્ય કરે.
અને ગરબા? નવરાત્રી આવે એટલે ગુજરાત ગરબે ઘૂમે. એનું નામ ગરબદીપ પરથી પડ્યું છે ને?
હા.
બરાબર. કાણા પાડેલા માટીના ઘડામાં દીવો મૂકીને એની આસપાસ અથવા એને માથે મૂકીને ગોળાકારે નૃત્ય કરવું એટલે ગરબો. આસો સુદ એકમથી નોમ સુધી, ક્યાંક શરદ પૂનમ સુધી પણ રમાય છે.
બરાબર.
ચોકમાં કે મેદાનમાં વચ્ચે માંડવી મૂકી હોય, એની ફરતે તાળીઓના તાલે, ઢોલના નાદે.
હા, અને તાળીઓ પણ કેવી! એક તાળી, બે તાળી, ત્રણ તાળી, ચપટી સાથે હાથના હિલોળા લેતા ગાવાનું ને નાચવાનું.
ગરબા અને ગરબીમાં શું ફરક?
આમ તો બંનેમાં નૃત્ય અને ગાયન છે, પણ સામાન્ય રીતે ગરબા શક્તિની આરાધના, માતાજી સાથે જોડાયેલા છે, જ્યારે ગરબીનો સંબંધ મોટે ભાગે શ્રીકૃષ્ણ ભક્તિ સાથે જોવા મળે છે.
કવિ દયારામે બહુ સરસ ગરબીઓ રચી છે.
ગરબા પછી આવે રાસ. એ પણ ગોળાકારે ફરીને નૃત્ય સાથે ગાવાનું. નરસિંહ મહેતાની રાસલીલાની વાતો સાંભળી છે.
હા, રાસ પણ નવરાત્રિ અને જન્માષ્ટમી જેવા તહેવારોએ ખાસ રમાય છે. દાંડિયા રાસ સૌથી વધુ પ્રચલિત છે. પણ ફક્ત હાથતાળીથી કે પછી માથે ગાગર કે હાંડો લઈને પણ રાસ રમાય છે. વૈષ્ણવ સંપ્રદાયની અસરને કારણે રાસ વધુ લોકપ્રિય બન્યા છે.
એમાં પહેરવેશ પણ ખાસ હોય છે ને? સ્ત્રીઓ ભરત ભરેલા ચણિયાચોળી અને પુરુષો પેલા કેડિયા ધોતી.
બરાબર.
ગુજરાતમાં આ સિવાય બીજા કયા ખાસ લોકનૃત્યો જોવા મળે છે?
ઘણા છે. જેમ કે એક છે ગોફ ગુંથન નૃત્ય. એમાં માંડવો કે થાંભલો હોય, એની સાથે દોરીઓ બાંધેલી હોય. નાચનારા એક હાથમાં દોરીનો છેડો પકડે ને બીજા હાથમાં દાંડિયો, અને પછી ગોળ ફરતા ફરતા વેલ જેવી ગૂંથણી બાંધે અને પાછા છોડે.
ઓ, આ તો રસપ્રદ લાગે છે.
પછી છે સીદીઓનું ધમાલ નૃત્ય. ગીરના જાંબુર ગામના સીદી લોકો, જે મૂળ આફ્રિકાના છે, એ લોકોનું આ નૃત્ય છે. એમાં મશીરા વગાડે, એટલે નાળિયેરની કાચલીમાં કોળીઓ ભરીને બનાવેલું વાદ્ય. મોરપીંછનું ઝુંડ રાખે, નાના ઢોલકા વગાડે અને ગોળ ફરીને હો હોના આરોહ અવરોહ સાથે ગાય અને નાચે. પશુ પક્ષીઓના અવાજની નકલ પણ કરે.
મેરાયો? એ ક્યાંનું?
એ બનાસકાંઠાના વાવ વિસ્તારનું નૃત્ય છે. સરખડ કે ઝુંઝાડી નામના ઘાસમાંથી તોરણ જેવો મેરાયો ગૂંથવામાં આવે. પછી ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય કરે.
અને પઢાર નૃત્ય?
એ સુરેન્દ્રનગર બાજુના પઢાર લોકોનું નૃત્ય છે. દાંડિયા કે મંજીરા સાથે તાલબદ્ધ રીતે જમીન પર બેસી જવાનું ને પાછું ઊભા થવાનું. જાણે દરિયામાં મોજા ઉછળતા હોય કે વહાણ હિલોળા લેતું હોય એવું દ્રશ્ય લાગે.
વાહ! બીજા કોઈ?
હા, સૌરાષ્ટ્રના કોળી લોકોનું નૃત્ય છે. એમાં માથે મદ્રાસીઓ બાંધે, આંટીયાળી ગોળ પાઘડી હોય, એના પર આભલા ભરેલો લીલો પટ્ટો હોય, કેડે રંગીન ભેટ બાંધી હોય. એ જ રીતે મેર અને ભરવાડ જાતિના લોકોના નૃત્યો પણ એમની આગવી શૈલી ધરાવે છે.
ખરેખર હસ્તકલાથી શરૂ કરીને લલિત કલાઓ અને છેક લોકનૃત્યો સુધી ભારતનો સાંસ્કૃતિક વારસો કેટલો બધો વિશાળ, કેટલો વૈવિધ્યસભર અને સમૃદ્ધ છે. આ બધી કલાઓ પેઢી દર પેઢી ચાલી આવી છે, વિકસી છે અને આપણી એક અનોખી ઓળખ બની છે.
અને મહત્વની વાત એ છે કે આ બધી કલાઓ કંઈ ખાલી ભૂતકાળ નથી બની ગઈ. ઘણી આજે પણ જીવંત છે અને દુનિયાભરમાં ભારતની એક આગવી છાપ ઊભી કરે છે.
એટલે આ વારસાને સાચવવો, એનું જતન કરવો એ આપણા સૌની જવાબદારી બની રહે છે.
તો આજના આ સંવાદના અંતે બધા માટે એક વિચાર મૂકીએ છીએ. આપણે આટલી બધી કલાઓ વિશે વાત કરી, એમાંથી કઈ કલાઓ આજે પણ આપણી આસપાસ, આપણા સમાજમાં જીવંત છે અને ભવિષ્યની પેઢી માટે આપણા આ અમૂલ્ય વારસાને આપણે કેવી રીતે સાચવી શકીએ, કેવી રીતે એને વધુ સમૃદ્ધ બનાવી શકીએ, આના પર આપણે સૌ વિચારી શકીએ.